આવડે? આમાં જીભ કાઢતો, આમ કર, હાય હાય કર, હાય હાય કરતો બેટા, હાય હાય. આમાં કે, આમાં કે, આમાં કે હાય હાય કેમ કે છે? બસ જો જો અમારા દીકરો જો, જો એની કઈ નહીં ફેમિલી, ચાલો હવે મારે અત્યારે આમાં ચાર્જિંગ નથી, ચાર્જિંગ મૂકી દો. અને અમે મારે કામ છે બધું ખુલ્લો પડેલો, તો એ કામ પતાવી લો ને પછી પાછો બ્લોગ શરૂ કરીશું. તો અત્યારે થોડોક આરામે કરવો છે અને કામે છે ને આ વાગી ગયું છે તો દુખી છે. કઈ નહીં ફેમિલી, બનાવી રહેજો બ્લોગમાં. તમને બતાવો અંદરની પાળી પણ કમ્પ્લીટ થઈ ગઈ. જય ભાઈ, પાણી પીને ગયો છે, પાણી ભીનું છે અહીંયા, આ બધી પાળી ભીની અને અંદરનું પ્લાસ્ટર થઈ ગયું. જો અહીંયા કટ પાડી દીધી છે અહીંથી, કારણ કે દિવાલ થાય અંદરનું પ્લાસ્ટર છે. તો હમણાં હું પાણી પીને ગયો છું હજી ફટાફટ ને જતો હતો દુકાને. તો વિચાર કરું કે પહેલાં દુકાન જોઈ, પહેલાં જોઈ આવું અને કેટલું કામ પડી ગયું ને તમને પણ બતાવું. ને આ જો સામેથી મકાન આપણે નજારો ક્લિયર થઈ ગયો. બાય બાય કહી દે. તો ચાલો બાય બાય કહી દે બેટા, બાય બાય કહી દે, બાય બાય. તો ચાલો જો કરે છે જીભ કાઢો, બાય બાય. તો કઈ નહીં ફેમિલી, ચલો જો છોકરે બાય બાય કીધું છે, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા જ છે ફેમિલી. તો ચાલો ફેમિલી, હવે જઈશી બપોર અત્યારે વાગ્યા છે દોઢ, તો જવું છે જમવા ઘરે. અને તમને બધાને ગુડ આફ્ટરનૂન. પણ ગુડ આફ્ટરનૂન જેવું કાંઈ છે નહીં, આ બે દિવસથી પાછા વચ્ચે તડકો બંધ થઈ ગયો તો પાછો તડકો એવો શરૂ થઈ ગયો છે. તો અત્યારે એવું નથી એવી ગરમી થાય. જો આ ટોપી પહેરી લીધી છે, શર્ટના બુતાન પણ આવડા ખોલીને અલગ કર્યા છે, કારણ કે છે ને ગરમી ન લાગે, તડકો ન લાગે એટલે. તો ફેમિલી હાલીને જવું ને ઘરે જમવા બહુ બળ પડે બપોરનો ટાઈમમાં, એવું છે અત્યારે. પણ જવું તો પડે, દોઢ વાગ્યો છે અને બહુ ભૂખ લાગી છે અને બરોબર તડકો લાગે છે. તો જો રસ્તામાં સુમસામ છે અત્યારે, કોઈ છે નહીં એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, ચાલો હવે મને બહુ ભૂખ લાગી છે ને તડકો લાગે છે બહુ, તો પહેલાં ફટાફટ ઘરે જઈએ હવે ફટાફટ અને જમી લઈએ ફટાફટ ફેમિલી. જાઉં છું અને દુકાને જવું છે, તો ગાડી પડી છે સામે, ગાડી લઈને જવાનું છે. અને જમી લીધું હતું, બે વાગી ગયા છે, જમતા જમતા બે તો વાગી જશે. તો હાલો પેલા મકાન આંટો મારી કેટલું કામ ભેગું, પાછું અત્યારે કામ શરૂ છે, જોઈએ હવે કેટલું કામ પહોંચ્યું એમ. ગરમી તો જુઓ તમે. તો જો અત્યારે આ પાળી હતી, બધી પાળી કમ્પ્લીટ કરી દીધી છે. અત્યારે હમણાં આપણે પાણી પાણી ગયો છું અહીંયા, જો માલ બનાવેલો છે. તો આ પાળી હતી ને એ માળીની પાળી બધી કમ્પ્લીટ થઈ ગઈ. જો ટોટલિંગ કમ્પ્લીટ કરી નાખીને અંદર પણ જો તમને બતાવો, અંદરની પાળી પણ કમ્પ્લીટ થઈ ગઈ. જય ભાઈ, પાણી પીને ગયો છે, પાણી ભીનું છે અહીંયા, આ બધી પાળી ભીની અને અંદરનું પ્લાસ્ટર થઈ ગયું. જો અહીંયા કટ પાડી દીધી છે અહીંથી, કારણ કે દિવાલ થાય અંદરનું પ્લાસ્ટર છે. તો હમણાં હું પાણી પાણી ગયો છું હજી ફટાફટ ને જતો હતો દુકાને. તો વિચાર કરું કે પહેલાં દુકાન જોઈ, પહેલાં જોઈ આવું અને કેટલું કામ પડી ગયું ને તમને પણ બતાવું. ને આ જો સામેથી મકાન આપણે નજારો ક્લિયર થઈ ગયો.
અને આને જો ઉજાગરો છે અને આ હોય જ તે આપણે અહીંયા. જો આજે કેમ ત્યાં હોતું, અહીં જ અંદર જા. અને ઉજાગરો છે, આંખો લાલ છે, જો અહીંયા હોતું જ જોઈએ. તો કંઈ નહીં, હવે હજી તો કામ જાજુ છે બાકી આપણે તો. તો ફેમિલી જોવા જાય તો ખાલી. તો હવે જમીન હવે નીકળવું છે દુકાને. તો ગાડીની ચાવી આપણે લીધી, ક્યાં છે? ખીચામાં પડી છે, સોરી ગાડી પડે છે બહાર. અને આ બધું ફેરવવાનું છે, પણ હજી બહુ સામાન વાર લાગશે બધું એવું છે. તો કંઈ નહીં ફેમિલી, ચાલો તો ફટાફટ હવે દુકાને જાઓ ને પાછા ચાર વાગે આવશો આપણે કોફી પીવા. તો ફેમિલી કંઈ નહીં, બના રહેજો આપણા વ્લોગમાં. ગાડી પડી છે સામે આપણે, તો ગાડી લઈને જવાનું છે. ને બુલેટ તો અંદર પડ્યું છે તડકાનું, તો બુલેટ લઈને નથી જવું, આ ગાડી લઈને જાય આપણે. તો ગમે ગાડી લઈને જવાનું છે, ચાર વાગે તો પાછું આવવાનું જ હોય એવું છે. તો ગમે ગાડી હોય કંઈ નહીં, ચાલો ફટાફટ નીકળો ફેમિલી ને બનાવે છે આપણા વ્લોગમાં. તો પાછો ફટાફટ આવું ચાર વાગે. જો ફેમિલી દુકાન આવી ગયા હવે ને અંદર આવી જાય તો બીજું હું આવી ગયા તો હવે આવી તો જવાના હતા, પણ આ જો કામ વિખેલું પડ્યું, કામ બાકી છે કરવાનું, પણ એ મૂકીને આવી ગયો તો જમ મને લાગતો તડકો લાગે છે બહુ ભૂખ. ટોપી આપણે જગ્યાએ ટીંગાડવાની હોય જ્યાં ટીંગાડી ત્યાં, ને લોક મારવાનો બાકી છે, મારી દેવાનો હોય ને ગરમીનો. હમણાં આગળ ઓલા આવશે એ પેલા લોક મારી દો, ખોટા આણી કાઢવા. જો વાગી ગયો, શીરો પડી ગયો લોક મારવામાં, લોક મારવામાં. જો એટલું વાગે ને તો અત્યારે દુખે હો તડકાનું. કઈ નહીં ફેમિલી, ચાલો હવે મારે અત્યારે આમાં ચાર્જિંગ નથી, ચાર્જિંગ મૂકી દો. અને અમે મારે કામ છે બધું ખુલ્લું પડેલું, તો એ કામ પતાવી લો ને પછી પાછો બ્લોગ શરૂ કરીશું. તો અત્યારે થોડોક આરામે કરવો છે અને કામે છે ને આ વાગી ગયું છે તો દુખી છે. કઈ નહીં ફેમિલી, બનાવી રહેજો બ્લોગમાં. તો ફેમિલી ફાઇનલી અત્યારે આપણે સાંજના વાગ્યા છે છ ને કોફી પીને ચાર વાગ્યાથી આવ્યા હતા દુકાનેથી, દુકાનેથી પાછા ગયા ઘરે, ઘરેથી પાછા દુકાને, અને અત્યારે પાછા ધાબા ઉપર આવી ગયા હતા. ટોપી તો પહેરી પડે કારણ કે ધૂળ ઉડે છે ને એટલા માટે પહેરી હતી ફેમિલી. અને આપણી સાથે એક મહેમાન છે અઘરા, જો જો એને pavdo લીધો છે હાથમાં. જો આવડે બેટા તને આવડે? આમાં જીભ કાઢતા આમ કર, હાય હાય કર, હાય હાય કરતો બેટા, હાય હાય, આમાં કે આમાં કે આમાં કે હાય હાય કેમ કે છે? બસ જો જો અમારા દીકરો જો, જો એનાથી pavdo ઊંચો થતો નથી, પણ જો જોઈશે આમ પાછળ પડ્યો ન જો. તો ફેમિલી અમે અહીંયા હતા અત્યારે વ્લોગ બનાવવા, કારણ કે અમે છ વાગી ગયા છે ને રીલ્સ બનાવવાની હતી એટલા માટે. અને આમે દુકાને થતી હતી ગરમી અને અત્યારે વાતાવરણ હતું સારું, તો આપણે અહીંયા રીલ્સ બનાવવા માટે આવ્યા હતા. હું અને મારા ભત્રીજો બંને બે, જો આપણો કેમેરામેન ને આ જો ધાબો આપણે ક્લીન કરી નાખ્યું છે, એટલે પાવડા ને એવું બધું સામાન એટલે પીડ્યો છે, કારણ કે ક્લીન કરી નાખ્યું તો આ ધાબો ને એવું ધોયું હતું એટલે. અને હવે બીજો માળ લેવાનો છે, પણ એ પેલા નીચે અત્યારે કામ શરૂ છે, તો એ બધું કામ પૂરું થાય. અને આગળ જોવો ને તમે સામે દેખાડો તમે, જો અહીંયા બધા માણસો કઈ કામ કરે છે. જો પાણીની લાઈન તૂટી ગઈ છે ને કંઈક, એટલા માટે બધા કામ કરે છે ત્યાં. ને ઘણા બધા માણસો છે. અને આપણે જો અમારો બીજો ખાસ મિત્ર આવી ગયો છે. કેમ છે? આવ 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 મિત્ર, આવ આવ. તારું જ કામ. પાછો વિયો કેમ ગયો છો તું? ક્યાં ગયો છો?
તો દડો લેવા બેટા અહીંયા જવાય, નીચે પડાઈ જાય, ખબર પડે? એમાં ન જવાય, પડી ગયા હોય તો. જો અમારા છોકરા આવ્યા છે બધા, એવું છે. અને કાંઈ નહીં ફેમિલી, તો અમે બધા રીલ્સ બનાવી બ્લોગ ઉતારી છે અત્યારે. અને પછી હું છે મારે જવાનું છે નીચે. તો અમારા પાવડા પર એ તને આવડશે? આવડે તને? લેતો કઈ રીતે લેતો?
હા કે તો હા
જો એને આવડતો નથી પણ તોય લે છે. કઈ રીતે લેવા?
કે તો આમ કહી તો
આમ આમ જો હાય કર, ફરી વાર કર, હાય કર, આમ જો આમ હાય કર, હાય કેમ છે? જો હાય હેલો કરે છે. ને અમારો બીજો નવો ખાસ મિત્ર જો, તારું નામ શું છે બેટા ઓલાનું? હે વનરાજ.
વનરાજ.
તો બાળકો સાથે મોજ આવે અત્યારે. હું છે અમે અત્યારે કઈ કામ હતું નહીં, ફ્રી હતા તો રીલ્સ બનાવવા માટે અને વ્લોગ શૂટ કરવા માટે આવી ગયા હતા. ને અહીંયા બધો સામાન પડ્યો છે અને આપણું જ ઘર છે નળિયાવાળું, કારણ કે અહીંયા બધું મકાનનું કામ શરૂ છે ને આવડું, એટલા માટે બધું શું છે કામ હજી બધું બધું પડતર છે ને એવું છે. અને સામે જોવો તો વ્યૂઝ અત્યારે કમ્પ્લીટ વ્યૂઝ આવે છે અને વ્યૂઝ મસ્તીનું આવે છે. અને અમારે બધાને રીલ્સ ઉતારવાનું, રીલ્સ ફોટા પાડો ને તારા, હે વીડિયો બનાવવો તારે? નહીં જો અમારી છોકરો ના પાડે, તારે વીડિયો બનાવ બેટા, ફોટા પડો ને તારે, ફોટા પાડવા ને?
હા કે
હા જો એને એવી ખબર નથી પડતી, પણ અમારે રીલ્સ ફોટા પડવાના છે. અને અત્યારે પવન પણ સારો છે એવું છે. અને જો તો સારે બધું તો મજા આવે એવું છે ફેમિલી. અને પછી આપણે ફોટા ફોટા રીલ્સ પાડીને પછી જવાનું છે દુકાને. ને હવે પણ બધા કરે છે કામકાજ. તો પછી કાંઈ નહીં ફેમિલી, તો આપણે શું છે અહીંયા અહીંયા બ્લોગ પૂરો કરવાનો છે, એટલા માટે હું કહું થોડું ઘણું રીલ્સ બી શૂટ કરી લઈએ અને બ્લોગ ઉતારી લઈએ પછી હવે ફેમિલી જશું આપણે દુકાને. અને પછી તો આપણે સાંજેના દસ વાગ્યા પછી દસ વાગ્યા સુધી તો આવતા જ નથી દુકાનેથી, એવું છે. તો કામ હોય એટલા માટે. અને અહીંથી જો સામે નદી દેખાય, આપણે ગયા હતા ને એકવાર નદી, તો જો ઝૂમ કરીને બતાવું તમને. જો હવે સામે પવન ચક્કી દેખાય, ત્યાં નીચે નદી છે, આપણે ગયા હતા એકવાર, તમને બતાવતો આગળના બ્લોગમાં. ને અહીંથી વાતાવરણ જોવો બધું મસ્ત છે. તો અત્યારે રીલ્સ બનાવવું શૂટ થાય એવું લોકેશન એ બહુ મસ્ત છે ને સારું છે અત્યારે. તો એવું છે ફેમિલી. તો આપણે અમે બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો કાંઈ નહીં, હવે અમે અત્યારે રીલ્સ બનાવી લઈ ફેમિલી અને બાળકો હારે મજા કરી એવું છે. અને આજે આપણે શું છે સામે થાકી ગયેલા હતા, બે દિવસનો થાક હતો એટલે. તો કાંઈ નહીં ફેમિલી, ચાલો તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને આપણે આજે બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે એવું છે. તો કાંઈ નહીં, મને આશા છે કે તમને આપણો બ્લોગ ગમ્યો હશે અને આપણે આવીને કોશિશ કરશું, કારણ કે હજી નવો નવો બ્લોગ બનાવે એટલે આપણે ટ્રાય કરીશું, પણ try to try will be success. અને ટ્રાય કરશું તો જ આગળ વધશું એવું છે. અને મહેનત કરી છે, સપોર્ટ કરતા રહેજો, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો ફેમિલી. હજી નાના બ્લોગર છે એટલે આપણે શું છે વધવામાં વાર લાગે, પણ આપણે સારું છે તો કમ્પ્લીટ તમારો બધાનો સપોર્ટ મળતો રહેશે અને મળે છે આગળ, તો આગળ પણ આવો નવો સપોર્ટ આપતા જજો ફેમિલી. તો કાંઈ નહીં, ચાલો ફેમિલી મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બસ એટલું જ છે. તો ચાલો હવે બસ બાય બાય કહી દઈએ. તો ચાલો બાય બાય કહી દે બેટા, બાય બાય કહી દે, બાય બાય. તો ચાલો જો કરે છે જીપ કાઢો, બાય બાય. <laughs> તો કાંઈ નહીં ફેમિલી, ચલો જો છોકરે બાય બાય કીધું છે, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.